કડી તાલુકાના બોરીસણા ગામનો બનાવ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ફ્રી સારવાર રાખવામાં આવી હતી. દસ નવેમ્બરના રોજ ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો હતો. એંસીથી નેવું જેટલા લોકોની ફ્રી સારવાર કરવામાં આવી હતી. ફ્રી સારવાર બાદ અમદાવાદ સારવાર કરવા બોલાવવામાં આવ્યા હતા. ગામમાંથી ઓગણીસ જણા અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે આવ્યા હતા. કોઈ પણ જાણ વિના ઓગણીસ જણાની એન્જિયોગ્રાફી કરી તેમને સ્ટેન્ટ મૂકી દેવામાં આવ્યા હતા. હાલમાં બે વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. મૃતકના આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા કપાઈ ગયેલ છે. ગામના લોકોનો આક્ષેપ છે કે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તેમનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું.
મેં સમગ્ર બનાવની વિગતો બધા જ દર્દીઓ પાસે મેળવી છે.
સાઈડમાં સાઈડમાં ઓય, અહીંયા સાઈડમાં હલાવો ના
જે દર્દીઓ ઓગણીસ આવ્યા હતા એમાંથી સાત દર્દીઓને એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા છે.
સાઈડમાં થોડી થોડી પણ થોડી હલાવો વચ્ચે આવે છે યાર.
તમામ દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી છે અને જે સાત દર્દીઓને એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા તે પૈકીના બે દર્દીઓના દુઃખદ અવસાન થયા છે.
અરે યાર, બંધ થઈ ગયું.
અત્યારે એ બંને અવસાન પામેલા વ્યક્તિઓની બોડી અહીંયા હોસ્પિટલમાં છે. હોસ્પિટલના સીઓ સાથે, અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ સાથે, આ વિસ્તારના કોર્પોરેટર બેન સાથે અને ડીવાયએસપી શ્રી બ્રહ્મભટ્ટ સાથે બધી વિગતવાર ચર્ચા કરી અને ટૂંક સમયમાં જ આ બંને બોડી સોલા હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે અહીંયાથી મોકલી આપવામાં આવશે. બાકીના જે દર્દીઓ સારી સ્થિતિમાં છે એમને હવે લગભગ કોઈ જોખમ નથી, એમને સાંજ સુધીમાં અહીંયાથી રજા આપવામાં આવશે અને ગામના બધા જ સરપંચ સહિતના આગેવાનો અત્યારે બોડી લઈ અને ઘરે જઈ, ગામે જઈ અને અંતિમ સંસ્કાર કરશે. સરકારના અધિકારીઓ પણ અહીંયા આવી ચૂક્યા છે. યુએન મહેતા હોસ્પિટલમાંથી સરકારની ને ડાયરેક્ટરશ્રીની સૂચના પ્રમાણે અહીંયા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર આવી ચૂક્યા છે અને એ પણ દર્દીઓ સાથે વાતચીત કરી ફાઇલ રેકોર્ડ વગેરે જોઈને એમને જે સરકારને રિપોર્ટ કરવાનો છે એ રિપોર્ટ કરશે. એટલે અત્યારે તો હવે કોઈ દર્દીને લગભગ કોઈ જોખમ નથી અને બે વ્યક્તિના જે કમનસીબે દુઃખદ અવસાન થયા છે એમના પોસ્ટમોર્ટમની કાર્યવાહી હોસ્પિટલ તરફથી, કોર્પોરેશન તરફથી અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, કારણ કે
પરિવાર તો પરિવાર ના પાડે છે ડેડ બોડી સ્વીકારવાનો, કાયદાકીય પ્રક્રિયા નહીં થાય ત્યાં સુધી.
ગામના સરપંચ, ગામના આગેવાનો, સગાવાલા બધા મારી સાથે છે. એવું ડેડ બોડી નહીં સ્વીકારવી એવો કોઈ પ્રશ્ન નથી.
સાહેબ, કારણ કે રાજ્ય સરકાર પણ આ સમગ્ર મામલે કટિબદ્ધતા દર્શાવી છે, આ મામલામાં સરકાર હસ્તક્ષેપ કરીને પોલીસ ફરિયાદ દાખલ કરાવી શકે છે એવું કોઈ અત્યારે?
રાજ્ય સરકાર હસ્તક જે કામગીરી કરવાની છે એના વિશે હું કોઈ કોમેન્ટ નહીં કરું.
માનનીય કૃષિ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈએ પણ તપાસના આદેશ આપ્યા છે એવી અહીંયા મને જાણકારી મળી છે. એટલે આરોગ્ય વિભાગ ગંભીરતાથી એની જે કાર્યવાહી કરવા પાત્ર થતી હશે એ કરશે. હું ફરી કહું કે હું કડી તાલુકાનો છું, બોરીસણા ગામ, અમારા બધા કાર્યકરો, મિત્રો, બધા સ્નેહીઓ છે, એમને આ બનાવની અસર થઈ છે એટલે એમના માટે હું અહીંયા આવ્યો છું.
તપાસમાં શું શું સામે આવ્યું છે?
ગઈકાલે રાત્રે આજે જ્યોતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં બે જણના જે મૃત્યુ થયા છે એના અનુસંધાને અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. જ્યોતિ ખ્યાતિ મલ્ટી હોસ્પિટલ હોસ્પિટલ દ્વારા એક રવિવારે કેમ્પનું આયોજન કડી તાલુકાના બોરીસણા ગામે કરવામાં આવ્યું હતું અને એ જે મેડિકલ કેમ્પ હેલ્થ ચેકઅપ કર્યા બાદ ગઈકાલે અહીંયા હોસ્પિટલ તરફથી જેને વધારે સારવારની જરૂર હતી એવા ઓગણીસ જણાને અહીંયા લાવવામાં આવ્યા હતા. અહીંયા ઓગણીસ જણાને લાવ્યા બાદ એમને જે હાર્ટ સંબંધી પ્રોબ્લેમ્સ હતા એના માટે એન્જિયોગ્રાફી કરી અને કેટલાકને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. એમાંથી જે મહેશભાઈ બારોટ અને નારણભાઈ સેનમાં એ બંનેના મૃત્યુ થયા છે, તો એના અનુસંધાને પણ અમારી પોલીસ તપાસ ચાલુ છે. અત્યારે પોલીસ દ્વારા એનું ઇન્ક્વેસ્ટ ભરી અને આગળના પીએમ માટે પણ મોકલી આપવામાં આવશે. પીએમમાં પણ ફોરેન્સિક ટીમ, પેનલ ડૉક્ટરો દ્વારા પીએમ કરાવવામાં આવશે અને આ જે ઘટના બની એની પાછળનું કારણ શું છે એની પણ અમે પોલીસ તપાસ, ઊંડી પોલીસ તપાસ કરીશું અને અત્યારે હાલ એ પોલીસ તપાસની કાર્યવાહી ચાલુ છે.
બેન, અત્યાર સુધી તપાસમાં શું નીકળ્યું?
અ, કોણ સંચાલક છે, કોણ હોસ્પિટલમાં આખું એ કોઈ માહિતી મળી છે?
અત્યાર સુધી તપાસમાં શું નીકળ્યું, સવારથી લઈને અત્યાર સુધી?
તપાસમાં તો અત્યાર સુધી હું તમને કહું કે અમને લોકો આવ્યા બાદ અમે જે બે જણના મૃત્યુ થયા છે એની ઇન્ક્વેસ્ટ ભરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે, કારણ કે ઇન્ક્વેસ્ટ પણ અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને પોલીસ ટીમ અને એની નિષ્ણાતની ટીમ દ્વારા જ કરાવડાવીશું અને એ ઇન્ક્વેસ્ટ પછી અમે પીએમમાં પણ મોકલીશું. અમારી પોલીસ તપાસ અત્યારે ચાલુ છે, એના કારણો શું છે એ પણ અમે એક્સપર્ટ ટીમોના ઓપિનિયન લઈ અને તપાસ કરીશું.
અત્યારે હાલ જે દસ દર્દીઓ દાખલ છે એમાં શું કાર્યવાહી થશે?
માલિકને પકડ્યો?
અમે અહીંયા આગળ જે હોસ્પિટલના જે ટીમો હતી, આન્સરેબલ એચઓડીની સાથે પણ અમે વાત કરી અને આ કેમ્પ કેવી રીતે આયોજન કરવામાં આવે છે, કોના કહેવાથી કરવામાં આવે છે, તમારા આયોજનના ભાગરૂપે કરવામાં આવે છે કે પછી ગામ વતી બોલાવવામાં આવ્યા હતા કેમ્પ માટે, એ બધાની જ તપાસ ચાલી રહી છે.
આ ઘટના બાબતે સંચાલક કોઈ સામે આવ્યું છે?
માલિકને ક્યારે પકડવામાં આવશે?
એમની કોઈ અ, પૂછપરછ થઈ, એમની સાથે વાતચીત થઈ છે પોલીસ સાથે કોઈ?
અત્યારે પ્રાથમિક તપાસમાં અમે એમની સાથે વાતચીત કરી છે અને એમણે આ કેમ્પનું જે આયોજન કર્યું હતું એની પણ માહિતી અમને આપવાનું કહ્યું છે.
મેડમ, કોની સામે ગુનો નોંધવામાં
સંચાલક ક્યાં છે?
મેડમ, અત્યાર સુધી આ રીતે કેટલા કેમ્પ
આ ડોક્ટર કોણ કોણ હતા? ઓપરેટ કરનાર ડોક્ટર કોણ હતા?
અહીંયા ઓપરેટ કરનાર ડોક્ટર અને કાર્ડિયોલોજિસ્ટની જે ટીમ છે એના પણ અમને નામ એની પોલીસ તપાસ ચાલુ છે.
શું નામ આપ્યા છે?
અત્યારે હાલ અમારી પોલીસની ટીમ બે ત્રણ એંગલથી તપાસ કરી રહી છે અને પોલીસ તપાસમાં જે કંઈ સત્ય હકીકત હશે એ આપ સૌને અમે અપડેટ કરશું.
હું ચિરાગ રાજપૂત, ડાયરેક્ટર, ખ્યાતિ મલ્ટીસ્પેશિયાલિટી. અમારી હોસ્પિટલ દ્વારા અવારનવાર આજુબાજુના ગામોમાં હેલ્થ ચેકઅપના કેમ્પ્સ થતા હોય છે, જે દરેક હોસ્પિટલ કરે છે. એ સંદર્ભમાં તારીખ દસ અગિયારના રોજ રવિવારના બોરીસણા ગામમાં આપણે એક કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યાંના સરપંચના સહયોગ, ત્યાં મહાદેવ મંદિર છે, ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઓલમોસ્ટ સો જેટલા પેશન્ટોને આપણે ત્યાં આગળ કાર્ડિયાકમાં ત્યાં લાભ આપવામાં આવ્યો હતો જોવાનો. એમાંથી લગભગ વીસેક પેશન્ટોને વધારે ત્વરિત આગળ સારવારની અને તપાસની જરૂર હોવાના કારણે આપણે એમને હોસ્પિટલ આપણે અહીંયા આવવા માટે સજેસ્ટ કર્યું હતું, જે એમની સ્વેચ્છાએ એ લોકો અહીંયા આવેલા હતા. અહીંયા આવ્યા પછી કાર્ડિયોલોજીસ્ટ દ્વારા એમનું એસેસમેન્ટ લઈને, આગળના રિપોર્ટ્સ કરીને એમની એન્જિયોગ્રાફી અને એમાંના સાત પેશન્ટની જરૂર પડે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલી હતી. આ પ્લાસ્ટી કરેલા સાત પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે બે પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમે ખરેખર એના માટે ઘણી સાંત્વના છે. આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ. અને અમારી તમને પણ રિક્વેસ્ટ છે કે તમે આવા કઠિન સમયમાં અમારા અમારી પડખે ઊભા રહેશો અને જે સત્ય છે એ બહાર આવે એને તમે પ્રકાશિત
કેટલા ગામોમાં અગાઉ કેમ્પ કર્યા હતા? કયા કયા ગામોમાં કેમ્પ?
એ બધી ડિટેલ અત્યારે હું નહીં આપી શકું, મારે અંદર તપાસમાં જવાનું છે. એટલે એના માટે પોલીસ
પણ પેશન્ટના સગા
એ આપણે બધી જ માહિતી અત્યારે અંદર પોલીસ અમારી પાસે, એટલે આપણે પોલીસ તપાસ ચાલુ છે અને વધારે ડિટેલ તમને લોકો આપશે. હું આનાથી વધારે નહીં કહી શકું.
જેટલા પેશન્ટ એડમિટ હતા એમનું અપ્રુવલ કેટલી વારમાં મળી ગયું તમને? અને એ પ્રોસેસમાં તમે કન્સેન્ટ ફોર્મની જે વાત આવે છે, એ સિગ્નેચરની વાત, એ કેમ નહોતી થઈ એવો આક્ષેપ
ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી. ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી. પોલીસ પણ એ તપાસ કરી રહી છે અને એ તમને એમના બાઇટમાં આગળની રિલીઝ કરશે.
બીજી એક વાત એવી હોય છે કે એક જ સાથે આટલા એક જ ગામના વ્યક્તિઓની એક જ પ્રકારની સર્જરી ન થઈ શકી હોય, નિયમ પણ છે લગભગ અમને જ્યાં સુધી ખ્યાલ છે તેવું. તો આવી પ્રકારની કોઈ
આવો નિયમ મારા જાણમાં નથી, પણ હશે તો એ પોલીસ હશે એ આપણને જણાવશે અને આપણે એમના અધિકારીને એ પ્રમાણે ચેક કરીને એમના
આ કેટલા પરિવારજનો
નો, અમારા કેટલાય પેશન્ટ એવા છે કે જેને આપણે તદ્દન ફ્રી સારવાર આપેલી છે.
સાહેબ, ઢીંચણની સારવાર માટે લાવ્યા હતા ને એને એન્જિયોપ્લાસ્ટી કરી.
પરિવારનો એવો આક્ષેપ છે કે
વીસ લોકો જે છે, વીસ લોકોમાંથી તમામની સહી લીધી હતી?
જો આ આ બધા જ સવાલના જવાબ તમને કદાચ પોલીસ આપી શકશે અને અમે એમની તપાસ
સાહેબ,
બીજી
થાય તો સાહેબ, પોલીસ ના લે, સાહેબ, હોસ્પિટલ એ તમને
બીજી બધી બીજી બધી માહિતી તમને બીજી માહિતી તમને આપી દઈશ.
અને કેટલા હા, લીધેલી.
ત્યાંના અધિકારી ના પાડે છે.
આરોગ્ય અધિકારીને
સરપંચે ના પાડે છે. સરપંચે ના પાડે.
એટલે આપણે એક કામ કરીએ, આના વધારે પડતી માહિતી અંદર તપાસમાં
કોના દ્વારા ઓપરેટ કરવામાં આવ્યા હતા આજે?
Doctor Prashant Vazirani is M D D M gold medalist cardiologist.
તમામ તમામ ઓપરેશન ઓપરેશન કર્યા હતા?
યસ, તમામ.
હાલ કેટલા દર્દીઓ સારવાર હેઠળ છે? સારવાર
સારવારમાં અત્યાર સુધીમાં ઓગણીસ માંથી બે પેશન્ટ જે ગુજરી ગયા છે, સિવાય સત્તર પેશન્ટો હતા. All are fine, all are getting discharge.
ચિરાગભાઈ, ડોક્ટરની ટીમ પણ હાજર નથી. અમે જ્યારે આવ્યા ને ત્યારે કોઈ ટીમ હાજર નતું અહીંયા આગળ.
એ એ બેન, હવે એ સાહેબને બધાને હું અંદર સહયોગ થોડો આપું, એમને તપાસમાં જે હશે એ આપણે એ પ્રમાણે તમને જણાવશે.
અને આટલા પેશન્ટ ક્રિટિકલ કન્ડિશનમાં હોય તો એમની પણ
ક્રિટિકલ કન્ડિશન કોઈની બેન છે જ નહીં, ઓલ are discharge.
Discharge ક્યારે કરે? આજે કરે, કાલે કરે?
આજે, આજે.
આ તો
એટલે અત્યારે હાલ છે, આઈસીયુમાં છે કે નથી?
અત્યારે અત્યારે પેશન્ટ ગોટ ડિસ્ચાર્જ અને અત્યારે એ ઘરે જઈ રહ્યા છે.
તમારા ડોક્ટર પ્રશાંત સાથે વાત થઈ છે? કારણ કે ક્લિનિકમાં તો હાજર નથી ડોક્ટર સાહેબ અત્યારે.
ક્યાં?
ડોક્ટર પ્રશાંતની સાથે વાત થઈ આખી ઘટનાને લઈને?
પ્રશાંતભાઈ જોડે ઓલરેડી પોલીસ અત્યારે એમની જોડે તપાસમાં અત્યારે સહયોગ આપી રહ્યા છે.
પ્રશાંતનું નામ તમારે આપણા હોસ્પિટલમાં કેમ ક્યાંય નથી કાર્ડિયોલોજી?
વિઝિટિંગ ફેકલ્ટી એવું છે?
No, no.
Visiting faculty.
એમનું એમનું પોતાનું ખાનગી ક્લિનિક છે? પ્રશાંતભાઈનું પોતાનું ખાનગી ક્લિનિક?
દરેક ડોક્ટરના ખાનગી ક્લિનિક હોય જ.
તમારા
પણ આપણી હોસ્પિટલમાં વિઝિટિંગ ફેકલ્ટી હતા કે રેગ્યુલર?
વિઝિટિંગ ફેકલ્ટી પણ આમ રેગ્યુલર બેઝ ઉપર.